નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર નજીક જાંબુઆ પાસે કોર્પોરેશનની લેન્ડફિલ સાઇટ ખાતે હજારો મેટ્રિક ટન ગંદકીના આડેધડ નિકાલથી ત્યાં કચરાના ડુંગર થઈ ગયા છે. જાંબુવા નદીના કિનારે શહેરના કચરાના ડુંગરને કારણે ભયજનક પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કચરો ધસી પડે તો નદીમાં પુરાણ થાય, સાથે મગર સહિત જળચર પ્રાણીઓનું જીવન પણ જોખમમાં મુકાય તેમ છે. વડોદરાના મકરપુરા નજીકના જાંબુઆ વિસ્તારમાં કોર્પોરેશનની લેન્ડફિલ સાઇટ ધમધમે છે. કોર્પોરેશન દ્વારા આખા શહેરની ગંદકી ઉઘરાવી આ સાઇટ ખાતે એકત્ર કરવામાં આવે છે. સમયસર અને અયોગ્ય નિકાલને કારણે સૂકા અને ભીના કચરા સાથે પ્લાસ્ટિક સહિતના કચરાના ઢગલા ડુંગરમાં તબદીલ થાય છે. હવે તો ત્યાં સ્થિતિ એટલી હદે વણસી છે કે જાંબુવા નદીના કિનારે જ કચરાના ડુંગર થઈ ગયા છે. કિનારે જ કચરાના ડુંગરની ગંભીર સમસ્યાને કારણે જાંબુવા નદીના અસ્તિત્વ પર જોખમ ઊભું થયું છે, કારણ કે કિનારાનો કચરાનો ઢગલો ધસી પડે તો નદીમાં પુરાણ થશે. કોર્પોરેશનની ગંભીર બેદરકારીના કારણે નદી અને નદીમાં વસવાટ કરતા મગર સહિતના જળચર પ્રાણીઓ માટે પણ ખતરો કી ઘંટી છે. બીજી તરફ જાંબુવા નદી આ લેન્ડફિલ સાઇટની આગળ 11 કિલોમીટર દૂર ખલીપુર પાસે વિશ્વામિત્રી નદીને મળે છે. જાંબુવા નદીને નુકસાન થાય તો તેની અસર વિશ્વામિત્રી નદી પણ થઈ શકે તેવું જાણકારોનું માનવું છે. ઉલ્લેખનીય છે કે લેન્ડફિલ સાઇટથી નદીને નુકસાન થવાની ઘટનાને પર્યાવરણ પ્રેમીઓએ સખત શબ્દોમાં વખોડી છે.
આમાં જે જાંબુઆ સોલિડ વેસ્ટ સાઇટ છે, એની ત્યાં જે કચરો ડમ્પ થયો છે એ જાંબુઆ રિવરમાં જતો રહ્યો છે. હવે જાંબુઆ રિવરમાં કચરો જવાથી એ કચરો તરીને આગળ 15 કિલોમીટર પર વિશ્વામિત્રી નદીને મળે છે. જાંબુઆ નદી વિશ્વામિત્રીની એક ટ્રિબ્યુનલ નદી જ છે. પ્રોબ્લેમ પહેલાં વિશ્વામિત્રીના કિનારે સોલિડ વેસ્ટ ડમ્પ થતું હતું વડસર પાસે, આપણે ખબર હોય તો. પછી રિવરનો પ્રોબ્લેમ હતો એટલે એને ત્યાં શિફ્ટ કર્યો, તો આ ત્યાં બી આ જ પ્રોબ્લેમ છે. એટલે જે બી કોન્ટ્રાક્ટર છે તો એને એટલું નોલેજ તો હોવું જોઈએ કે નદી પાસે મારે કચરો ના નાખવો જોઈએ. અને કોન્ટ્રાક્ટરો બધા બહારના છે, એમને બરોડા જોડે કોઈ લાગણી નથી, બધા નદીને તળાવોને મારવા માટે જ આવ્યા છે. પણ અમે વડોદરાના નાગરિક તરીકે એક મેયરને, મ્યુનિસિપલ કમિશનર સાહેબને અને જીપીસીબીમાં એક સિમ્પલ લેટર લખ્યો છે. એની શું અસર થાય છે આ લોકો પર, પછી અમે સુપ્રીમ કોર્ટ સુધી બી કરીશું. હું વિશ્વામિત્રી માટે 15-17 વર્ષથી કામ કર્યું છે અને પર્યાવરણની કોર્ટમાં પણ કેસ ચાલુ છે.
પહેલાં કોઈ દિવસ તમે આમ રજૂઆત કરી હતી આની?
આના પહેલાં અમે વર્બલી રજૂઆત કરેલી છે, પણ અંદર જ અમને નથી જવા દેતા, તો આ ભેગા જ નથી થવા દેતા.
અંદર કેમ નહીં જવા દેતા?
અમે તો પરમિશન લઈને ગયા તો પણ એમને કીધું કે ના, આ પરમિશન તો હજુ અમે ઉપરથી લઈશું. એટલે એવી રીતે એ કોન્ટ્રાક્ટર જે છે એ કંઈ બી નદીને મારી રહ્યો છે ને, તો એને કંપનીને બ્લેકલિસ્ટ કરવી જોઈએ. આવા લોકોને કોન્ટ્રાક્ટ ના આપવો જોઈએ જે આપણા વડોદરાની નદીને મારે. નદી કેવલ નદી નથી, નદીની ઉપર આધારિત બીજા જાનવરો બી છે નાના મોટા.
મગર બી છે, પર્યાવરણને બી નુકસાન પહોંચાડે છે. તો આ બધું બહુ ખરાબ રીતે.
આના માટે જીપીસીબીના નિયમ શું કહે છે?
જીપીસીબીના નિયમ તો જે જીપીસીબીના નિયમ છે એને તો કોઈ ફોલો કરતું નથી. એટલે આગળ ઉપર અમે જીપીસીબીને આની વાત કરી છે ને એમણે કીધું કે અમે ગાંધીનગર ફોરવર્ડ કર્યું છે. હવે કેટલું તથ્ય છે એ આગળ ખબર પડશે.
तो हम लोग बड़ौदा के नागरिक की तरह हमने कुछ दिनों पहले सॉलिड वेस्ट मैनेजमेंट डिपार्टमेंट से एक परमिशन लेटर पे स्टैंप लिया था विजिटेशन के लिए जाम्बुआ सॉलिड वेस्ट मैनेजमेंट डिपार्टमेंट के डंप साइट पे, लैंडफिल साइट पे। और वहाँ पे हम जब गए हमें एंट्री नहीं दिया गया और हमने गूगल मैप्स के सैटेलाइट इमेजेस जमा किए, हमने उसके फ़ोटोज़ जमा किए डंप साइट के, और ये डंप साइट का सारा वेस्ट पानी में जा रहा है, जो वहाँ के मगरमच्छ, वाइल्ड लाइफ फिशेस, उसके अराउंड जो भी वेजिटेशन है, खेती है, जंगल, सबको धीरे धीरे बहुत ज़्यादा हानि पहुँचाएगा। और हम इसके बारे में चिंतित हैं, इसके लिए कुछ करना चाहते हैं, हम एक सोल्यूशन ढूंढना चाहते हैं जिस तरह से हम इसे बचा सके, साफ विश्वामित्री को साफ रख सके। और इसी चिंता को लेके हम मेयर से मिलने के लिए आए हैं।
આપકા નામ?
मेरा नाम त्रिशांत शेट्टी, मैं एक डिज़ाइन थिंकर हूँ। मैं म्यूज़िक इंस्ट्रूमेंट्स भी बनाता था। मैंने ऑरोविल में एफॉरेस्टेशन के प्रोजेक्ट्स किए हैं। उसके बाद हैदराबाद में मैं 1.5 साल से एक एनजीओ के लिए 6 अलग अलग कॉजेज़ पे काम कर रहा था और अब मैं वापस यहाँ पे एनवायरनमेंट के लिए काम करने आया हूँ।
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.